સ્વામિનારાયણ સંપ્રદાયના ત્રણ મુખ્ય મંદિરો ભાગ બે. એક. જૂનાગઢ મંદિર. જૂનાગઢનું આ ભવ્ય મંદિર ઈ સ અઢારસો છવ્વીસમાં તૈયાર થયું હતું. ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીએ આ મંદિરનો પાયો નાખ્યો, જ્યારે નિર્માણ કાર્યની જવાબદારી સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને સોંપવામાં આવી હતી. વિક્રમ સંવત અઢારસો ચોર્યાસી વૈશાખ વદ બીજના શુભ દિવસે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે મધ્યખંડમાં રણછોડ ત્રિકમરાય, પૂર્વખંડમાં રાધારમણ દેવ અને પશ્ચિમ ખંડમાં સિદ્ધેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરી હતી. બે. ધોલેરા મંદિર. ભાલ પ્રદેશના ધોલેરા ગામે પુંજાભાઈ દરબારની ઈચ્છાથી આ મંદિરનું નિર્માણ શરૂ થયું હતું. શ્રીજી મહારાજની આજ્ઞાથી અદ્ભુતાનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામીએ આ મંદિરનું નિર્માણ કર્યું. મંદિરનું કાર્ય પૂર્ણ થયા બાદ સંવત અઢારસો બ્યાસીના વૈશાખ સુદ તેરના દિવસે ભગવાન સ્વામિનારાયણે પોતાના હાથે મદનમોહનજી મહારાજ અને રાધિકાજીની પ્રતિષ્ઠા કરી. મંદિરના પ્રવેશદ્વાર પર આવેલી કમાન નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના હાથે બનાવી હતી. ત્રણ. ગઢપુર મંદિર. ગઢપુરના દરબાર દાદા ખાચરના આગ્રહને લીધે શ્રીજી મહારાજે અહીં એક ભવ્ય મંદિર બનાવવાનો સંકલ્પ કર્યો. આ મંદિરનું નિર્માણ ભગવાન સ્વામિનારાયણની સીધી દેખરેખ હેઠળ અનેક સંતો અને ભક્તો દ્વારા થયું. મંદિરના મધ્યખંડમાં ભગવાન શ્રી હરિએ પોતાના શરીરના માપ પ્રમાણે એક સુંદર મૂર્તિનું નિર્માણ કરાવ્યું. નવ ઓક્ટોબર અઢારસો અઠ્ઠાવીસના દિવસે તેમણે તે મૂર્તિની પ્રતિષ્ઠા કરીને તેનું નામ gopinathji મહારાજ રાખ્યું. આ સમયે તેમણે વચન આપ્યું હતું કે તેમનામાં અને gopinathji માં કોઈ ભેદ નથી. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.